દાંતીવાડા તાલુકાના ભાંડોત્રા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લાભાર્થીઓને વિવિધ યોજનાના લાભ અપાયા. કેન્દ્ર સરકારની સત્તર જેટલી વિવિધ યોજનાઓનો લાભ ગ્રામ્ય અને શહેરી વિસ્તારના પાત્રતા ધરાવતા લાભાર્થીઓને મળી રહે એ ઉદ્દેશ્ય સાથે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના ગામોમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ફરી રહ્યો છે. જે અંતર્ગત દાંતીવાડા તાલુકાના ભાંડોદરા ગામ ખાતે રથ આવી પહોંચતા ગ્રામજનો અને આગેવાનો દ્વારા રથનું ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. તેમજ સરકારની યોજનાઓથી વંચિત લાભાર્થીઓને વિવિધ યોજનાના લાભ આપવામાં આવ્યા હતા. આ રથ દ્વારા સરકારે આદિજાતિ વિસ્તારોમાં લાગુ કરેલી પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યોની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ ગ્રામજનોએ રસપૂર્વક નિહાળી હતી. ઉપરાંત સ્થાનિક ગ્રામજનોને યોજનાકીય બેનરો, પેમ્પલેટ થકી સરકારની સિદ્ધિઓ, ઉપલબ્ધિઓ અંગેનું સાહિત્ય વિતરણ કરીને લોકજાગૃતિ લાવવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો હતો. રથ દ્વારા ગામમાં કુલ એકસો સાઠ જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા હતા, જેમાં પાંચ લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ વિતરણ કર્યા હતા. તેમજ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના પાંત્રીસ લાભાર્થીઓને નવા કનેક્શન માટે કેવાયસી કરવામાં આવ્યું હતું. આમ એકસો સાઠ જનરલ લાભાર્થીઓ સહિત એકસો અઠ્ઠાણું લાભાર્થીઓએ વિકસિત ભારતના સંકલ્પના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત રમેશભાઈ ધાડિયા, ગણપતભાઈ રાજગુર, હરજીવનભાઈ ભૂતીડિયા, નટુભાઈ ચૌધરી તેમજ ગામના સરપંચ, તલાટી, આરોગ્ય સ્ટાફ તેમજ ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.